તો વડોદરામાં જન્મનું નકલી પ્રમાણપત્ર કાઢવાનું કૌભાંડ સામે આવ્યું છે. રાવપુરા કોર્પોરેશન સંચાલિત આધાર કાર્ડ કચેરીએ આધાર કાર્ડ કઢાવવા ગયેલા પરિવાર પાસેથી જન્મનો બોગસ દાખલો મળી આવ્યો હતો. જમનાબાઈ જનરલ હોસ્પિટલના નામે કાશિદ રાશિદ સિદ્દીકીનો બોગસ જન્મ દાખલો કાઢવામાં આવ્યો અને તેના માટે છસો રૂપિયા એજન્ટને ચૂકવવામાં આવ્યા હતા. બનાવ અંગેની માહિતી મળતા જ મૂળ ઉત્તર પ્રદેશના અને હાલ રાજકોટના શાકભાજીનો ધંધો કરતો શખ્સ આધાર કાર્ડ કઢાવવા માટે પહોંચ્યો. જો કે ચકાસણી કરવામાં આવતા જન્મનો દાખલો મોટો હોવાનું ખોટો હોવાનું સામે આવ્યું હતું. જે અંગેની હકીકત પોલીસને મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને માતા પુત્રને ડિટેન કરી વધુ પૂછપરછ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે જન્મનું નકલી પ્રમાણપત્રનું કૌભાંડ ઝડપાતા ચકચાર મચી જવા પામી છે.
કચેરી છે. આ કામના જે આરોપી છે કાશી રશીદ સિદ્દીકી, કે જેને આધાર કાર્ડ બનાવવાનું હોય, એ પોતાના ડોક્યુમેન્ટ સાથે આજે લગભગ સવા અગિયાર કે સવા અગિયારની આજુબાજુ આ કચેરીમાં ગયો હતો અને તપાસ કરતાં જે જન્મનું પ્રમાણપત્ર છે એ લોગો છે જમનાબાઈ હોસ્પિટલનો હોય. જે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર છે એ ત્યાં વર્ષોથી ફરજ બજાવે છે, એટલે એમને ખબર છે કે કઈ રીતે આ જન્મનું પ્રમાણપત્ર આપવામાં આવે છે. મોટે ભાગે જન્મનું પ્રમાણપત્ર છે તે કોર્પોરેશનની ઓફિસ દ્વારા અને ગ્રામ્ય વિસ્તારમાં તલાટી દ્વારા બનાવવામાં આવતું હોય છે. કોઈપણ જે હોસ્પિટલ છે એ જન્મનું પ્રમાણપત્ર બનાવતી નથી, એમને ખ્યાલ હતો, જેથી કરીને એમણે એની વધારે તપાસ કરાવી ત્યારે ખબર પડી કે ભાઈ આ રીતે અમે કોઈપણ જન્મનું પ્રમાણપત્ર બનાવતા નથી. એને આધારે તેમણે પોલીસના સો નંબરમાં ડાયલ કરેલ હતો અને એ આ ફરિયાદ માટે છે તે રાવપુરા પોલીસ સ્ટેશનમાં આવેલ. રાવપુરા પોલીસ સ્ટેશનના જે સ્ટાફ છે, પીઆઈ છે અને એમનો સ્ટાફ તરત જ હરકતમાં આવેલ હતો અને જે ફરિયાદી છે એમની ફરિયાદ તરત ડ્રાફ્ટ કરીને તરત જ આ જેમણે રજૂ કર્યું હતું કાશી રશીદ સિદ્દીકી, કે જેઓ અત્યારે વડસર જીઆઈડીસી બેંક ઓફ બરોડા માંજલપુરના રહેવાસી છે. તપાસ કરતાં જાણવા મળ્યું હતું કે આ જે પ્રમાણપત્ર છે તેમણે એમના પિતાજીએ કોઈની પાસે બનાવડાવ્યું હતું. કાશી રશીદ સિદ્દીકી એમના રશીદ સુબેદાર સિદ્દીકી છે એમના પિતાજી, એમને લાવ પોલીસ સ્ટેશને લાવીને આગળ પૂછપરછ કરતા જાણવા મળેલ કે તેમણે કોઈક એજન્ટ મારફત, કે ફિરોજ નસીર પઠાણ જે એજન્ટ છે એના મારફત કોઈક બીજા વ્યક્તિ પાસેથી આ જે નકલું જન્મનું પ્રમાણપત્ર છે તે બનાવેલ છે. અને એને લાવીને પૂછાતા જાણવા મળેલ કે અજયકુમાર રણછોડભાઈ મકવાણા, કે જેની એક ઝેરોક્સની દુકાન છે મકરપુરા જીઆઈડીસી ખાતે આવેલી છે, અને તેણે આ ભાઈ પાસે આ જે નકલી જન્મનું પ્રમાણપત્ર છે એ બનાવેલ.